હિંમતનગરના તાલુકાના 11 ગામોમાં હુડો લાગુ પડવાના નિર્ણયે ખેડૂતોમાં ભારે રોષ અને અસંતોષ ફેલાયો છે. છેલ્લા કેટલાક સમયથી હુડા અમલ સામે સતત વિરોધ કરી રહેલા સ્થાનિક ખેડૂતો આજે મોતીપુરા ગામ ખાતે મોટી સંખ્યામાં ભેગા થવા જઈ રહ્યા છે. ગામે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 11 ગામોના ખેડૂતોએ હાજરી આપવાની આગાહી છે. જમીનની 40% જેટલી કપાટ હુડો લાગુ થઈ જતા ખેડૂતોની ખેતીલાયક જમીનનો મોટો કિસ્સો કાપવામાં આવે તેવી ભીતિ સર્જાઈ છે. ખેતી, પશુપાલન પર અસર પડી છે. અહીંના લોકોનું મુખ્ય જીવન સાધન ખેતી અને પશુપાલન છે. જમીન ઘટે તો રોજગાર પર સીધી અસર થશે. યોજનાના મસુદામાં ખેડૂતોની સલાહ લીધા વગર નિર્ણય લેવાયો હતો. ખેડૂતોનો આરોપ છે કે હુડો લાગુ કરતી વખતે કોઈ મતદાન કે ચર્ચા કર્યા વગર આદેશ આપવામાં આવ્યો છે. આવતી પેઢીના ભવિષ્ય વિશે ચિંતા છે. જમીન ન ઘટે તે ખેડૂતોની મુખ્ય માંગ છે, કારણ કે તેની સમગ્ર આવક જમીન પર આધારિત છે. મોતીપુરાની રેલીનું આયોજન. રેલીમાં મોતીપુરા સહિત આસપાસના 11 ગામોના લોકોએ મોટી સંખ્યામાં જોડાશે. ખેડૂતોના આગેવાનોએ સરકાર સામે હુડો રદ કરવાની જોરદાર માંગણી મુકાશે. અગાઉ પણ હુડો હટાવો અભિયાન હેઠળ વિવિધ ગામોમાં બેસણા, મીટિંગ અને હુડો સુરદહન કાર્યક્રમો યોજાયા હતા. આજે યોજાનારી રેલી હુડા વિરોધી આંદોલનને વધુ વેગ આપશે એવી ધારણા છે. ખેડૂતોની ચેતવણી અને ખેડૂતોનો સ્પષ્ટ મત છે કે હુડો રદ થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. સરકાર દ્વારા યોગ્ય સમાધાન ન લાવવામાં આવે તો આંદોલનને વધુ વ્યાપક બનાવવાની ચેતવણી પણ આપવામાં આવી છે. હાલ સમગ્ર વિસ્તારમાં હુડો મુદ્દે ચર્ચાઓ, નારાજગી અને વિરોધનો માહોલ છે. આજે મોતીપુરામાં થનારી રેલી આ મુદ્દાને લઈને આગામી દિશા નક્કી કરાતી ગણાશે. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.